પણ આપણે અહીં જે વાત કરવાની છે એ કળજુગની છે, પાલન દાદાએ કરેલા વેદોની છે. આજે પણ પાલન દાદાએ કરેલા તમામ વેદો સાચા પડતા જાય છે. અરે હજુ તો કળજુગ કાંઈ નથી, આવનારો કળજુગ તો હજુ બાકી છે. ત્યારે દાદાએ વેદોમાં કહ્યું છે કે હે મારી મેઘલી ગત, આ કપરા કળજુગનો શેડો આવી રહ્યો છે. સામે પનસુરા જુગ દેખાવા માંડ્યો છે. આ પનસુરા જુગમાં હું નકળંગી રૂપી અવતાર ધારણ કરીશ અને મારી મેઘલી ગતને આગવું સ્થાન આપીશ, એનો ઉદ્ધાર કરીશ. સતયુગમાં જેટલું બ્રાહ્મણોને ઊંચું સ્થાન હતું એટલું જ કળજુગના અંતકાળે મેઘવાળોને ઊંચું સ્થાન આપીશ. દાદાએ વેદોમાં કહ્યું છે કે હજુ તો કળજુગમાં ડાકુઓ, લૂંટારાઓ અને નીચ વૃત્તિના વેશ્યાવૃત્તિ કરનારા લોકોથી આ પૃથ્વી ધમધમી ઉઠશે. ત્યારે આવા કળજુગનો સંહાર કરવા પીર સ્વયં ઉજ્જૈન નગરીમાં જ્યાં માડવગઢ આવેલું છે ત્યાં મુરુરાજા નામે અવતાર ધારણ કરશે. ત્યારે આ પૃથ્વી ઉપર છ રાત્રિઓ સુધી ધોધમાર વરસાદ પડશે, સર્વત્ર હાહાકાર મચી જશે. આ ધરતી લોક વિનાની, વૃક્ષો વિનાની અને ધરા વિનાની થશે. ત્યારે આ ધરતી ઉપર એક સામટા બાર બાર સૂર્ય ઉગશે અને એના અતિ તેજ તપોબળથી આ સઘળી પૃથ્વી સુકાઈ જશે. ફરી હત્યા, જુલમ, ત્રાસ, લૂંટફાટ અને બળાત્કારો વધી જશે. ત્યારે પીર નકળંગ ધણી ધોરા ઘોડા માથે અસવાર થઈ સર્વે કુડિયા, કપટિયા, લોભી, વ્યભિચારી માણસોનો નાશ કરી આવા ભયંકર કળજુગનો અંત લાવશે. ત્યાર પછી પનસુરા યુગનો ઉદય થશે. વેદોમાં કહ્યું છે કે સત્યનો માર્ગ ઘણો કઠિન છે, પણ આ કળજુગમાં જતી હોય કે સતી, સર્વેના સત તૂટી જશે. પરંતુ જે સતી, જતી, સંત, ભગત સતીના માર્ગે ચાલ્યા હશે ને એને અલખધણી બોલાવશે, એને મુક્તિ આપશે. મેઘવાળ સમાજને આજ દિન સુધી અછૂત ગણી, માનવ જેવા માનવને પશુથી પણ બદતર ગણી અડધૂત કર્યો છે. એવા મેઘવાળ સમાજની અપંગ દીકરી મેઘડી સાથે નકળંગ ધણી લગ્ન કરી મેઘવાળ સમાજને હિન્દુ ધર્મમાં ઊંચું સ્થાન આપશે. અને ચાર ચાર યુગથી આભડછેટના જે બંધનોએ મેઘવાળ સમાજને બાંધ્યો છે ને એ સંપૂર્ણ તૂટી જશે અને મેઘવાળોને મુક્તિ થશે. કહેવાય છે કે એ જુનાગઢ પાસેનું વંથલી ગામ, જ્યાં નકળંગ ધણી મેઘવાળની અપંગ દીકરી મેઘડી સાથે લગ્ન કરશે, લાખો માણસો પીરની જાનમાં જોડાશે. અતિ બળવાન વીર હનુમાન એનો આગેવાન થશે. આમ ચાર ચાર યુગના દીધેલા વચન પીર પૂરા કરશે. વંથલી ગામે લગ્ન કરી પરબે મીંઢોળ છોડશે અને ગિરનારની તળેટીમાં સદાને માટે સમાઈ જશે. આવા પીર પાલન દાદાની જાગતી પીરાયું જીવતા હશે ને એ જ નર જોશે. વિચાર તો કરો મિત્રો, એ પાલન દાદાની પીરાયું કેવી દમદાર હશે કે જેને ભવિષ્યના કંથન વિશે આગાહી કરી હતી. આજે પાલન દાદાએ કરેલા તમામ વેદો સાચા પડતા જાય છે, જે આપણે આપણી નજર સામે જ જોઈ રહ્યા છીએ.
કામના બાવાઓ મંદિરમાં બેસી ભગવો વેશ કાઢી પ્રજાને છેતરશે, સ્ત્રીઓ ઉપર ક્રૂર દ્રષ્ટિ કરશે, પતિ કાળઝાળ મજૂરીઓ કરશે અને પત્નીઓ મજૂરીના પૈસે બ્યુટી પાર્લરમાં વાપરશે. સ્ત્રીઓ પુરુષ ઉપર સત્તા ચલાવશે, સાસુ સસરા વહુના દાસ દાસીઓ કહેવાશે. સ્ત્રીના પૈસે કુટુંબ નભશે. સ્ત્રીઓ નોકરી કરશે અને પુરુષ ઘરના કામ કરશે. આથી આગળ વાત કરું તો સ્ત્રી અને પુરુષ ઊંચાઈમાં ઠીંગણા થઈ જશે. દરેકના શરીરમાં કંઈ ને કંઈ રોગ જોવા મળશે. કોઈ નિરોગી નહીં રહે. ઓછી આયુવાળા માનવીઓ જન્મ ધારણ કરશે. ત્યારે વીસ વર્ષનો પુરુષ અતિ વૃદ્ધ ગણાશે અને આઠ વર્ષની છોકરી યુવાન ગણાશે. અરે કુંવારી કન્યાઓ મા બનશે. લૂંટફાટ, ખૂન ખરાબા દિવસે દિવસે વધતા જશે. અરે આથી આગળ વાત કરું તો વેદોમાં કહ્યું છે કે કળજુગનો માનવી મનનો અતિ મેલો થશે, જે પોતાની સગી બેન, દીકરી, માસી, મામી, કાકી, ભાભી અને વહુઓ સાથે વ્યભિચાર કરશે અને માથે રહી કુટુંબની આબરૂને નીલામ કરશે અને એના પૈસે ઘર હલાવશે. ત્યારે નદી, નાળા, તળાવ અરે દરિયામાં પણ ક્યાંય પાણી નહીં રહે. ઉનાળામાં પણ અતિ વિકરાળ ગરમીઓ પડશે. એ સમયે પવન પણ જોર જોરથી ફૂંકાશે, પર્વતો ઉપરથી પથરાઓ ઉડશે.